બગસરા તાલુકાના હડાળા ગામ નજીક રાત્રિના સમયે એક કાર અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે જઈ રહેલી કાર અચાનક સંતુલન ગુમાવતા પલટી મારી રોડ પરથી ખેતરમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં કાર સંપૂર્ણ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હતી. કારમાં સવાર ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયો હતો. મૃતકો કારમાં ફસાઈ જતા બગસરા પોલીસ અને અમરેલી ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી મશીનરીની મદદથી કાર કાપી મૃતદેહોને બહાર કાઢ્યા હતા. મૃતકોમાં જૂનાગઢના ડ્રાઈવર વિકાસ તેમજ ધોરાજી તાલુકાના જાલણસર ગામના મંથન અને ધર્મેશ સાવલિયાનો સમાવેશ થાય છે. ત્રણેય પરિવારજનો હોવાનું અને ઘરે પરત ફરી રહ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. મૃતદેહોને પીએમ માટે જૂનાગઢ હોસ્પિટલે ખસેડાયા છે અને બગસરા પોલીસે તપાસ હાથ ધરી છે. બીજી તરફ તાલુકાના ટોડા ગામ પાસે બોલેરો પિકઅપ અને ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિ વાહનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ દોડી આવી હતી. ફાયર ઓફિસરની આગેવાની હેઠળ ટીમે આધુનિક સાધનોની મદદથી ફસાયેલા વ્યક્તિનું સફળ રેસ્ક્યુ કરી તેને જીવિત બહાર કાઢ્યો હતો. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.